શ્રી સ્વામિનારાયણ કોલેજ ઓફ કોમર્સ એન્ડ મેનેજમેન્ટ, સરદારનગર, ભાવનગર દ્વારા પરંપરાગત રીતે આવિષ્કાર બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે પરંપરાગત રીતે યોજાતા આ કાર્યક્રમમાં શહેરની વિવિધ કોલેજોના સાતસો ઉપરાંત વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો છે. આવિષ્કાર બે હજાર પચીસનું આયોજન તારીખ સાત તથા તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કરવામાં આવેલ છે. આ બે દિવસના કાર્યક્રમમાં વિવિધ પ્રકારની સ્પર્ધા યોજાનાર છે, જેમાં પર્સનલ ઇન્ટરવ્યૂ, એકપાત્રીય અભિનય, debate, photography, quiz, med ed, management funda તત્વિચાર રાખવામાં આવેલ છે, જેમાં વિજેતા બનનાર વિદ્યાર્થીઓને ઇનામ તેમજ આ સ્પર્ધામાં ભાગ લીધેલ દરેક વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે.
અમુક વાર માણસ સોશિયલ મીડિયા પર પણ આપણે બીજા માણસને મળીએ તો અમુક.
स्मेल यानी खुशबू की बारी। एंटर करते ही कस्टमर को बास्केट क्यों देते हैं, पता है? हम्म?